ફૂમતે તમાર કરતા સ્વભાવ હારો છે મારો. આવો આવો.
વાઘુજી, સ્વભાવ તો હારો જ છે, પણ એ આ મુકાને જો ઓર્ડર હલવરાયો તો મંડપનો તમે
હા, મંડપનો ઓર્ડર તો ઓવે ઓવે પેલા દિલાન તો
દિલા નીકળ હલવરાયો તો એમ?
એને બાપડા કોઈ મંડપ બોધવા તૈયાર નતું, રમેણ હતી, એટલે પછી આ મુકન બોલાયા તમે.
હા, મુકાન તમે બોલાયા તો એમ ને? એટલે એ દિલે મુકાના પૈસા આલ્યા મંડપના?
ઓવે
અલ્યા કોઈ દેતવાય નહીં આલ્યા તાણી. ભલા આદમી આવી રીતના ઠોન ઠોન વચ્ચે રહો છો એટલે અમારા જીવનની આબરૂ જાય.
એ એને બીજા દાડે પૂછ્યું તું ને, એટલે એમ છોકરાના શોગન ખાતો તો પૈસા આલી દીધા છે.
હવે મફુજી અત્યારે મુકે મને આખી વાત કરી કે વાઘુજીની શરમે મેં મંડપ પહોંચ્યો અને એ દિલે હજી સુધી મને પૈસા આલ્યા નહીં. હવે મારે પૈસા લેવા કના જોડે જાવું? દિલા જોડે જવું એટલે વાઘુજી જોડે મેલે છે, અને વાઘુજી જોડે જાવું એટલે દિલા જોડે મેલે છે.
હા, એટલે દિલો એવો ને વાઘુજી એવા,
મારી વાત સાંભળો
કનો વિશ્વાસ કરવો?
હવે મારી વાત સાંભળો તમે, તમ અરે મારી વાત સાંભળો ને તમે, દિલો હતા તો તમારા ચોય સંબંધ હારા ના હોય ને તો કોઈ નહીં, પણ અમારા સંબંધ ના બગાડો મહેરબાની કરીને.
એક મિનિટ. દિલો
અમારા સંબંધ એમ જઈ જઈ અને સંબંધની પથારી ફેવરો છો.
ઈ વાત જવા દો.
અત્યારે તમારા છોકરાના વિવાહનો ઓર્ડર લેવા તૈયાર નતો,
એટલે ના પાડી કા પાડી,
ના પાડી જવું કરશો
એટલે એના ઉપર સાપ નહીં મારી. ઉવે સાપ નહીં મારી, એમ તો કોન્ટેક્ટ રાખ્યા છે. હા, પેલો રવો રહ્યો ને, રવો રવજી.
હા
ઉવે રવજી કીધું છે હમણાં હું મફુજી ચાર દાડા મારે થોડું પીવા ગયો તો તારા અડ્ડે મને ભેગો થયો હતો કે વાઘુજી ચિંતા કરશો નહીં, મંડપનું હોય નહીં તો મને ભણાઈ દેજો.
હા હા, દારૂડિયાનો વિશ્વાસ ના રહેતા.
એ બાપુજી, એનો પેલા પૈસા લે પછી મંડપ પહોંચશે.
એટલે તમે હજી કોઈ અવસર કર્યો નહીં, તમને ખબર નહીં.
બસ કઈ પૈસાની તો મેં બોલી કરી હતી. ઓવે કીધું રમજી પૈસા તાર લેવા પડશે, ના કે એક રૂપિયો નહીં લેવું, એક રૂપિયો નહીં લેવું.
ચોથી લે મૂર્ખો પીજો હશે, નશામાં બોલ્યો હશે. આવી રીતના વિશ્વાસ રહેવો તો પછી વાયકણ હાદરો બાંધવો પડશે.
ઈ નતો જો કમ્પ્લેટ હતો અને મોટા ભાઈનો મંડપ છે.
આ એટલે એના મોટા ભાઈનો છે એટલે એનું હદાવત ચાલે છે.
અને અને એનો મફત આવતો હોય તો આપણે મુકાન ના પાડી દો.
નક્કી કરો જે હોય.
હા, એટલે વળી અમારી આબરૂ કાઢો લ્યા તાણી.
હવે
બસ કે તમે શું આનાવાદી બોલો છો?
પણ તમારી શેની આબરૂ જાય, ના પાડે તો પછી
એને ના નહીં પાડી, મારી શરમ ભરી અને બોધવા આવવાનો છે
હા તો પછી એને રાખો આપણે.
અને સત્તર હજાર રૂપિયા કર્યા છે.
ઓહો હો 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 હો, ચિયો ભાવ ગણ્યો?
પૂછતા હો જઈને ચોક બીજો મંડપ વાળો હોય ને એના જોડે ભાવ ઘટાઈ લેજો.
તમે તારે રવાને જ પૂછી લેજો.
એટલે રવાના બવાને જવા દો તમે.
અરે પણ ભાવનું તો પૂછાય કે નહીં?
હા, આ તો મારી આબરૂનું શું, હું પાંચ હજાર બોનું આલીને આવ્યો છું.
ભાવનું ના પૂછાય?
કાલ તમે શું કીધું તું કે બોનું આલી દેજો.
હારું હેડો, કશો વાંધો નહીં.
તાણે ભલા આદમી
તમે ખાવા આવતા રહેજો, હડજો, બીજી પંચાયત કર્યા વગર. હવે
ખસ
ખાવા
હરીભાઈ તો આપવા દો.
એટલે હરીભાઈ, આપણા બા મરે તો ભવ થઈ ગયા, હવે કેમ મોઢું બગાડીને ફરો છો? હા,
તો જિંદગીનું સારું છે.
શું થયું? મને શું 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 કરવા માંડ્યા?
એટલા બા મરી ગયા ને એની જ વાત છે. પેલા દસમાને આપવા ના પાડી દીધી કે મારે તમારે અહીંયા રહોડું નહીં કરવું.
ચિયો વળી.
અલે આખો વાજો સડ્યો તો ઓવે હું નેટ નીકળ્યો છું અહીંયાથી તો.
ચમ
એટલે શું કર્યું માર?
હજી કેટલી અમારી આબરૂ ઘટાવી છે તમારે લ્યા.
એટલે કીધું શું એને?
કેટલી જગ્યા તમે સંબંધ હારા રાખ્યા છે કહેજો મને. શું કીધું એમ?
એટલે આવી વાત હોય તો જરૂરી છે કે બોખા પાડીને જ કેવું?
એને બધા વચ્ચે કીધું છે, મેં બધા વચ્ચે જ ગયો. હા, મને શરમ આવતી નહીં.
એટલે હરીભાઈ વાતમાં શું છે કહેજો.
બાપુજી, મારા બાપ આમ થઈ ગયા ખબર છે?
હા, ઓવે ઓવે ઓવે.
પછી બારમું કર્યું અમે. એ રહોડિયાનું ત્રણ હજાર રૂપિયા બિલ મેં વાઘુજીને આલ્યા હતા ત્રણ હજાર રૂપિયા કે લ્યો તમે રહોડિયા ના દેજો. આ દેશમાં વાપરી ખાઈ ગયો છે, પૈસા આલ્યા નહીં આને.
હા, એ તો બિલ બિલ બીજે ભર્યું છે.
નહીં
એ શું કર્યું?
એટલે હું હાલવા જોતો પણ એ ઘેર નતા, ચોક બહાર જતા રહેતા બધા ઘર વાસીન.
એટલે આખી જિંદગી બહાર નતા જતા રહ્યા, એક દાડા માટે ગયા છે તો બીજા દાડા જઈને દેવા હતા. જેટલું વપરાયું છે મને.
એટલે એને હા પાડી કે ના પાડી?
એટલે એને શું કીધું ખબર છે?
હા,
ત્રણ હજાર રૂપિયા બાકી ના આલો પછી હું તમારા એ ઓર્ડર કર્યો, બાકી ઓર્ડર નહીં કરું.
એને ના પાડી.
ઓવે
કશો વાંધો નહીં, આપણે બલો બેઠો છે, બલો બેઠો જ છે, એક નંબર રાઉન્ડ બનાવે છે.
અલ્યા બલાનું રોધેલું કૂતરા ખાતા નહીં તો માણસો ચોથી ખાઈ ગયા.
બલો દાલ બગાડે છે હો પાછો, તમને કહું હું.
હવે વાપરો, ઈ ત્રણ હજાર રૂપિયા તમે વાપરી નાખ્યા છે એટલે ભરવા પડશે તમારે.
કશો વાંધો નહીં, એને નહીં લાવવો, મારે બલો આવશે.
કશો વાંધો નહીં, ના લાવવો હોય તો પણ પૈસા તો તમારે ભરવા જ પડશે.
પૈસા છે ના હાલવાના હોય, એને મૂર્ખે ના પાડી છે.
એટલે ભેગા ના હતા તમારે, એટલે જો નહીં આવી ગયા
એને કહી દેવું તું કે ગોમ વચ્ચે ભેગો ના થાય ને કે ગોમ વચ્ચે થાપાયો હું એને.
અરજો ખબર પડે.
ઓએ મારા ઓળશ્યા અત્યારે બધા અવસરમાં ઊભા થયા છે એમ કહું છું.
કેમ કે
એટલે
આટલા દાડા મરી જતા બધા.
એને અવસર કરીને ગુનો કર્યો છે આપણો.
વાઢેલા પાથરા આડા આવી એ કહેવત હોભળેલી છે ને,
હા,
ખાવાનું છે
એ
તે ખા જ કે બધા તમે નહીં ખાધું.
પૈસા વાપરી તમે ખાઈ ગયા છો, બરાબર છે? ઉએ એટલે અમારા ઉપર કાયા ના ખોલ્યા ખોટા એમ.
અને અમાર તો આબરૂ છે હો બાપુજી, બધા આબરૂ છે.
તમારી વાત નહીં, તમે તમે રહેજો.
ઓય આ તો હું હોય તમારા છોકરાના વિવાહમાં મંડપ બંધાય ને કે કોઈ બાહે ના આવો.
આનું અભડો આ બંકો છે ને ઠેઠથી આખા ગામમાં હાથાનો છૂટો છે, ગમે એવાને ભમાયા વગર નહીં મિલતો, પણ આ દાડા સુધી કોઈનો વ્યવહાર નહીં બગાડ્યો.
સાચું.
અભી તેરે નામ કા કુત્તા પાલું. હવે વધારે ના બોલતો ડાબડી મુઢા, નકે થાપાયો કંટાળ્યો છો હું બરોબર નો. માપે રહેજે હો.
માથે ઇસકાઈ ચોક જઈને લાવજો, લે લોટો ભરી પાણી લાવો, મોટું ધોવું પડશે મારે. શું કે છે ભરી નાખ્યું લ્યા?
આવતા રહો.
તાણી.
હવે બધાને ખાવા લેજો.
હેડો, શાંતિ રાખો, શાંતિ રાખો, બધા હારાવાના થાય.
ખાઈ રહેજો હટજો.
અને શાહનું શાહનું રહી ગયું તું.
હા,
શાહનું શું કર્યું?
એ તો પટી ગયું, ઓર્ડર આલી દીધો ખેગરજીએ.
ખેગારીજી હતા સાનો ઓર્ડર આલવા.
ઓવે ઓવે.
ના ના બરોબર છે, અમારો ભાઈ ગયો હતો કે
હાલો.
આપણો ભાઈ.
આપણો આપણો ભાઈ
હા
અરે મરી જો મરી જો, મારા ઘરમાં ઢોકણી પડી છે ની, મેં પાણી ભરી અને બાસ્કુ બે ડૂબીને મરી જો મોય. ઓએ કેવા સવાલો કરે છે, કેવા સવાલો કરે છે.
અમે શું લેવા અમારા
એનો મતલબ એમ કે ઓયને કોઈ કોન્ટેક જ નહીં.
મરી તો તમે જો, તમે સો ફેરાથી આબરૂ ઘટાઈ છે લ્યા અમારી હોય. અમે આબરૂ હાસવતા આવો છો અને તમે આબરૂ ઘાટતા આવો છો, શું ફરક છે લ્યા?
દઈ દો ભાઈ.
ખવડાવજો હોય બેજો.
ઓય આવતા રહો ફૂમતે,
એ ખવડાવજો એટલે જમાડજો એમ કો.
આ જમાડજો હોય.
જમી લો.
બોલ બોલતે શીખો લ્યા અને બેહારતે શીખો.
ઓવે ઓવે બેહો
અને ગરજ તમારે છે. હા, એક નહીં હાથ વખત પગ પકડવા પડશે લ્યા. ઉએ
ફૂમતે. આ અવસર આદર્યો ની ઈ દાડાના તમારા નાટક જોઉં છું, પણ જેટલા નાટક કરવા હોય ને એટલા કરજો. આ બધું તમારો અવસર હોય ને દાડ પાછું હાલવાનું છે.
એવું એમ?
હા
તારા પાસે નાવા નેસવા કોઈ છે તે તું મને પાછું આલે લ્યા?
બેહો
હે ખોટું યાર.
હરીભાઈ, આલજો તમે.
હા બસ કઈ આલજો.
એટલે તમને નહીં આવડતું આવતે
કોઈને પીરાતે નહીં આવડતું અને વાન બોલતે નહીં આવડતું.
અરે હું તો એ તો રહેવાનું.
રેકોર્ડ.
બોલતે ચો તમને આવડે તારે.
હરીજી, અસલ વાત કરું કે વાઘુજીના વિશ્વાય રહો ને તો અવસર અધૂરો રહે.
હા
એટલે તમારા બે ના બે જણાને ગભે દોરી લેવાની છે, કાઠું થવાનું છે, કેડ બધવાની છે. વાઘુજી બે જણાય નહીં.
સાચું.
થાહા મફુજી, કાઠા થાહા, ગમે એવું તો ભાઈ છે અમારો.
ઓય, આટલો અવસર સુધારવાનો છે.
ઓવે વસ્તી વાતો લઈ જાય ને એવું નહીં થવા દે.
તાળી
એટલે બધા હંગાત બેહી ગયા. ઉભા રહો, ના ઉભા રહો, હું આલું મૂકું.
એ એ
અરે પણ એ બાપ બેટો આલસી, તંતર શું કેમ ચિંતા કરો છો?
એ ખેગારજી, ના ના આલશે અમે.
અરે તમારા હા
આ ડાલ છે કેટલા ઉકાળો ચા છે?
એ ફૂમતે અડદ સી અડદ, ઓવે અડદ ખોય મળદ. તાણી શું કેવું બાપુજી?
વાપર્યું,
ખરું ખરું.
એટલે અડદની
આ બાજુ આવજો રે.
ચમ
આપણા મારા દોડી ફાવે આપણા બે જણા.
ચમ એટલે એકણ છે ને, હું કોક બોલતો હશું ને તો મારું મોઢું તમને નહીં દેખાય એમ.
એ હાચું,
આ હોમું પડે છે.
એટલે એમ જ નહીં તાણી મજા આવે એમ.
બરાબર છે.
લે
એ ખેગારજી બેહો કે આલશે આલકી લે.
આલુ કાકા.
એ વાઘુજી, બીજા બધાની એક કોક અવસર હોય એટલે તુવેરની દાળ હોય, મગરની દાળ હોય, અને તમે અડદની દાળ કેમ કરી છે?
હા લે, એટલે અડદ ના ખવાય,
અરે અડદ ખવાય પણ એ મફુજી
ખબર ખબર.
અડદ ખોય મળદ.
હેડો, નોમ તો ડાયલ છે કે.
હા
એમ તો બળદ એ ખોય પાછા. પેલાના ગંઢિયા બળદ ને અડદ ખવાડતા.
તાણી
બસ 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 બસ.
આ બાજુ આ બાજુ મફુજી.
ના, અરે બસ, અરે બસ.
અને
અરે બાપુજી એક નંબર છે.
જબર જબર, એ તો દેખાય છે.
તાણી
એ રોટલા ક્યાં ના કરેલા છે?
હરીજી માપે બસ બસ.
થોડી આબા જો.
ના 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 ના, અરે ઘેર જઈને ખાવું પડશે કે?
અલે આબા જો કે અરે બપોરનો ટાઈમ છે, ઘેર જઈને શું કા ખાવું છે? વાકન ધરાઈને ખાઈ જો.
હું નહીં ખાતો.
આબા જો લે ભલા આદમી.
હાલો હાલો.
એ કહેતા તા તમે યાર ધરાઈને ખાવાનું ખોકી
મને ધરાય એવું કોઈ કર્યું જ નહીં.
એ તો પણ તોય પીધો પીધો. હું ખાલી દાળ લઉં, જુઓ તમે.
હા,
આપણે જો કાંઈ ભેગું ખાવાનું હોય છે કો.
વાત સાચી.
શું કેવું મફુજી?
શેકું કર્યું કે નહીં શેકું? આપણે શેકું તો હોય એમ.
બસ બસ બસ.
આબા જો.
ના ના
અરે આબા જો ખ્યાગાજી.
ના, ભૂખ નહીં મને.
અરે આઈ ગયો પાછા.
હા,
હવે તમે જો અહીંયા મોસમ ચડીને બેસી ગયા.
હું હું આલુ ભૂમ.
અરે હું ઓછી નહીં લઉં.
અરે પાછા ના પડતા હો.
અમે ફૂમતાઈને અમારે ચો શરમ છે કોઈ.
બેહો કે
તુમ તો હરીજીને હાલવા જો.
ફૂમતાઈ હું આલુ ફૂમતાઈ.
હે પાણી વધારે છે મને નહીં.
દુશ્મન બધું લઈ રહ્યા.
હજુ બીજું તો હોય પાછું.
કશો વાંધો નહીં.
આપણે ખોરાક એવો ને એવો છે એમ, છૂટ્યો નહીં એમ.
મોહન ગોટી
બસ.
એમ ના પીવાય, આ તો ડાન્સ છે. તાણી શરમ આવે લે. શું કેવું?
હા ભાઈ વાહ, આવું જોવે.
આ પ્રેમ છે બાપુજી, પ્રેમ.
હરખથી ખવડાવો.
ખા ખા ભાઈ, હરખથી ખા.
ભૂપતજી રોટલો ભાગુ? ખેગારજી.
ના ના ના.
અલ્યા
અરે અરે
કહેવાનું ના હોય.
તાણી.
હે બાપુજી, તો એ કરિયાણાનો કોન્ટેક્ટ છે કે પછી? હા
એ
અરે આપણે તો ચાલે કે ના.
એટલે ઉભા રહો કે તમે એ ભલા આદમી બોલી કહેતા નહીં, શું ઘરના ઘરના કરો યાર.
ચા છે ચા.
તાણી, હા?
ચા.
સાસ દાળ ઉપર તો ના પીવાય.
હે
દાળ ઉપર ના પીવાય સાસ.
તો દૂધ લાવો.
હા
દૂધ.
હવે દૂધ તો હાલે.
પણ આ ખેગાજી ઓર્ડર આલવા ગયા તા, એકાદી ઠેલી ના લેતા આવો.
એટલે પીવાય ના. અડદની દાળ હોય ને તો સાસ ના પીવાય ઉપર.
દૂધ દૂધ.
હા હવે સાસ ના પીવાય તો દૂધ ચોથી પીવાય? એટલું તો મગજ હોય.
લેબુ છે લેબુ.
લેબુ
જળશે એટલું હાલતી.
આદુ જોવે છે?
હે
આદુ
કોઈ લાંબુ નહીં, નહીં બેહી જાજો.
હા બેહી જો.
લે લેબુ કિલો લાય તન ચોઈ ગયો.
કિલો લે બે ખાઈ ગઈ છે. છે નહીં પણ બે ખાઈ ગઈ છે એમ.
અરે ફૂમતાઈ
નહીં જડતું નહીં. અભા, ફટાફટ પાણી ભરી બધા થાય.
હા,
આ શાંતિરાજ ખાઈ રહ્યા છે બધાને. વાઘુજી તમે ના હો તો બોલ્યા કે હવે મોસમ બેસી દો.
હા,
હા
મારે તો ખરેખર કોઈ ચિંતા નહીં હો.
હા હા.
એક જ મિનિટ. પાણી તમે હાલ કીધું ને બધાને, હે ઘણા બેહારા વગર અભાને આપણે જીતી જોન લઈ જા તો ચાલશે. હે? એટલે આ દાખલો સમજો એમ મારો.
એટલે શું કહેવા માંગો તમે?
ખાવા હકરી બેઠા નહીં હજુ તો. અને પાણી ચકલ્યા.
એમ વાત નહીં,
એટલે કોઈને શીખવું લાગે તો એમ એમ વાત કરી છે હો. ઓય ફૂમતે ચકરી નહીં, બધી ખબર પડે છે. રોટલા ખવારેલા છે, કોઈ પહેલી વાર રોટલા નહીં ખવરતા અમી.
હારું હારું.
તમે બાપ બેટો બેસી દો ખાવા.
ના ના, એ તો બે
પણ હોય તો બધા કોઈ મહેમાન છે.
જઈ જાય ઘરના જ થાકી.
તાણે.
એ ભા, હે આ પેલું થોડું જી પડી ગયું હીરું લાય
હા, આ રહ્યું કાકા લેબુ.
લાય.
હા, ચક્કુ લાય.
જો સહેલા જી લાવો કે
પટી ગયું.
એ તો પટી ગયું.
પટી ગયું.
અરેજી લેબુ મેં મંગાવ્યું, લાવો કે.
હા, કાપ્યાનું તમને.
તમે ઘરના ઘરના ખાઓ ને.
ના, એવું નહીં ભૂપતજી.
લાવજો હરીજી થાળી.
લ્યો.
હે હરી, થાળી લાવો કી. હરી તો એકદમ વિવાદિત થઈ ગયા છે. હરખ છે ને? લ્યો રોટલી ખો.
હરખ નો તો કોઈ પાર જ નહીં.
દાળ કેવી બની?
અસલ બની છે.
બસ કઈ
દાળ જબ્બર બની છે હો.
ભૂપતજી
હારી બની છે.
તાણી દેશી અડદ હતા.
ઓય
આટલા.
એ સાકુ એટલે લાયકી લે તું એ.
હા, જડતું નહીં ભૂપત કાકા.
પેલું હોમ હું પડ્યું છે પેલા નેતા જો. એ વળી ઘરમાં વસ્તુ ની હોય ખબર નહીં હોતી.
લાય. હવે બાબુજી, આ એકદમ નો ફેરવવું તો ફેર કોઈ લેવી હોય તો દાળ.
હા, ના, બધાને વધારે જ લીધી છે. શું કેવું નહીં?
કાકા હું બેહી જાઉં?
હવ હવ બેહી જા.
ખરેખર દાળ થોડી પાતળી હતી પણ સ્વાદમાં જબર હતી એમ.
હા તો ભૂમતે વંગારા વાણી હતી ને.
હા, મસ્ત દાળ હતી. હા,
પાતળી હતી તાણે ખાસી હેડી કી ગાડી વધતો અડે રો.
થાળી ભરીને પી ગયો.
હા,
મારો ભગવાન તો મને આજીવન ખવડાવે.
એ ભગવાન.
એ પ્રભુ.
લઈ રે લઈ રે, બધું દોડિયામ લઈ રે.
હા, લઈ રહો.
એ બાબુજી, અમાર
હા,
બાબુજી, હું શું કહું છું ભાઈ, આવો
અરે
કે ઓને શેરવાની લાવવી છે કે શૂટ લાવવો છે?
હવે તમને એક વાત કહું, અરે ઠેંગણો છે ને એટલે સૂઠારો લાગશે મને.
હા, એવું છે એમ ને?
હા,
એટલે કુર્તો કુર્તો આવે ને.
હા,
એ તો બધું ફાઇનલ થઈ ગયું છે.
મન જે સારું લાગશે એ લાવો કાકા. હું
કશો વાંધો નહીં, તને જે ગમે એ જ કરવાનું તારે.
એટલે તારું ના હેડે પાછું હો. અમાવ કી યાર.
અત્યારે તાની કના બાનું હેડ છે છોકરા આગે.
હા, કોઈના બાનું ના યાર. તું મારે તમને એક વાત કરવી છે ઓમાં.
અરે ભાઈ, હા
એ બાપુજી, ઓય આવજો. લ્યો આપણા એકાવનસો રૂપિયા.
હા હા, એ જબર.
મારી જોડે લાવો, ઓય લાવો
હવે જેને જેને લખાયા હોય એ આલી દો, એટલે વાઘુજીને વળી કોઈ નાના મોટી વસ્તુ હરવી હોય તો કોમ આવે.
ભાઈ, બધા પૈસા મને આલજો હો.
હા, એ બરોબર.
હવે
એ એ
હું એમ નહીં કહેતો, આ પૈસા તો બધાને લખાયા છે હવ હવની શક્તિ પ્રમાણે, બરોબર?
હા હા હા,
પણ હવે આ એક બે દાડા માલ ગયો તો પછી મને આગળ કોમ કરતે ફાવે.
ના ના, હાલ જ વાયદો શું કેમ કરવો પડે ભાઈ?
હું તો શું કહું છું કે આજે જ દેજો બધા.
હા,
ચેડે હાલવાનું, મારે હાલવા.
હા,
અને લાયા હોય તો આવી લ્યો.
અને હું તો એવું કહું છું કે આપણે જેટલું રોકડું ભરાઈ જાય ને એટલો ઉજાગરો ઓછો.
હા હા, સાચી વાત.
તમે તાર હરીભાઈ ના દેજો, મને નહીં.
હા, પણ એક વાત કરવી યાર.
મફુજી, હું છે ને મંડપ વાળાને ભરી દીધા હો તાર પાંચ હજાર બોનું.
હા, કશો
હા, એ તો બરોબર. હરીજી લસી દેજો હો યાર.
હું લસી દે ભાઈ.
હા, ઓવે એકાવનસો હતા, પણ પાંચ હજાર મંડપ વાળાને આલ્યા છે ને સો રૂપિયા તમે માગો.
એકાવનસો નતા હરીભાઈ, સો રૂપિયા લઈ લેજો રહ્યા. એટલે બાપુજી પછી હિસાબમાં લોચા જોઈએ, કારણ કે મેં એન્ટ્રી પાડી છે એકાવનસો ની અને અરે પાંચ હજાર આલી તો પછી ચેડે લોચા ના થાય.
વાત સાચી છે, લોચા થાય.
હા
આ સો રૂપિયા બાપુજી.
લખવાની ભૂલ ના કરતા હો.
હા, ના ના લસી દીધા છે
જે જે પૈસા આવે ને લખાઈ દેજો. જો મેં આલ્યું એટલે એ લખી દો ને ભાઈ.
હા
અગિયાર હજાર હો.
હા,
આપણે ખેગાજી, તમે રકમ વધારે લખાઈ છે, તમે આલી દો ને વળી વાઘુજી નકો કોમ થઈ જાય.
હા,
બાપુજી.
હા
હાલ તો ખેગારજીની રકમ ઉપર ગાજે વાજે છે, કારણ કે અહીંયાની રકમ આવે ને તો મારે બે ત્રણ જગ્યાએ પૈસા ભરાઈ જાય.
હા હા, ટેકો થઈ જાય.
હા,
તો મારા પૈસા ઘેર પડ્યા, હું લઈને આવું હો.
કશો વાંધો નહીં, લેતા હો તમે ત્યાં બેઠા જ છે.
હાલ આવું.
પૈસા મારે ઘેર જ પડ્યા છે, હું લઈને આવું.
લઈ લઈને ના આવે પૈસા.
ઓ ભૂપતજી, ચો હેડ્યા તમે?
અરે મારે બે પાવાની છે, પાઈ ના આવું.
હવે ઘરને પાહી એટલું કામ નહીં કરી?
અરે વાઘુજી ઘરના પાઈ નાખો, પણ આ બે માર્કાની છે, મારા સિવાય કોઈને ગોઠતી નહીં. એટલે હું જ આવ્યો ને તાણી અને શિલેથી દોરીને પાયો.
મને કેમ આલું સમજાણું?
ખરેખર
હા?
બે ધોતિયા વાળા મારે છે એવું સમજાણું તું.
ના ના બાપુજી, એવું નહીં,
હા,
ખરેખર એમ નહીં, તમાર વાળા આ બધો હનો હાલે છો, અમારે પછી વાત લીધી એમ.
હાલ જ આવું હું. વાત સાચી છે, એટલે હનો નહીં આવવો, એ હનો ભૂલવાળવો છે, તેમ જ જઉં છું.
મનુ ખબર ના પડી લે હારી.
શું કીધું યાર?
હા?
હા હા,
હરીજી, આ ચોપડામાં લખી દેજો હો, ભૂલ ના થાય.
આ લખું ભાઈ,
તમારા બાકી છે પાછા હુવા હોય, યાદ રાખજો, બીજાની ચપ્પી લઈને બેઠા છો હાલ તો.
હું ઉમેરી દેયો.
હા,
ઓવે ઈચ્છા પાડા નીરુ ના કેવું પડે.
ના ના તો કેવું પડે એમ.
એ તો બરોબર
પેલું યા ટીક કરી દેજો બધાના આયા એનું.
હારું, પહેલી વખત અવસર લઈને નહીં બેઠા, ઘણા અવસર કરીને આવ્યા અમે. આ ઘણી જગ્યાએ વ્યવહાર કરીને આવ્યા.
અને ચોપડામાં અભિજ્ઞા લગન એવું લખી અને એક પત્તું બનાવજો, અને તમે ગમે એટલા પૈસા વાપરો ને તો એમાં રૂપિયા રૂપિયો લખી દેજો. શું કેવું બાપુજી?
બરોબર.
તાણી
એ બધું મેં રાતે ને રાતે લસી નાખ્યું તું. ઓવે
ના, એટલે પણ હજુ તો ખર્ચો જ થયો છે. હા, ખર્ચો તો હવે થાય ને.
ઓવે, હવે થાય. હું શું કહું છું કે આ બધો વ્યવહાર ભરતજી કરી તો સારું છે, બાકી મફુજી મારા નહીં થાય હો.
હા,
ના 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 ના, એનો વિશ્વાસ ના કરાય. હજુ જે હમી રીતે આવતા નહીં, પૈસા લખાઈ જતા રહ્યા છે. આલવા નોંધ નહીં લેતા, આપણે ઘેર જઈને લેતા આવું પૈસા લખાતે આવડે છે. લ્યો,
અરે ઘેર ના જવાય એવી રીત.
કેમ ના જવાય?
તમે તાર બીજો ઠપકો આલજો. શું કહેવાનું કે હાજર તમને હિરાતા તમે મોટા થઈ
હવે ઈ તો ઝોન હેડ હતા, ઝોનમાં આવે એટલે બસ, પણ પૈસા તો આલવા પડે કે.
એટલે પૈસા ની પડી છે, મોડાની નહીં પડી એમ ને.
ઈ તો હવે ઉભા નહીં રહેતા તો પછી તાણી કકરવાનું મારે.
આ તો કેવું પડે, કેવું પડે દાબીન વાત કરો તે.
આ એ તો દાબીને કહેવા જાય ને પૈસા લેતા આવે.
હા, કહેવામાં ફરક પડે.
હારું હેડો કે હો.
એટલે પૈસા કેટલા લીધા એ નાના ભાઈ? ઓમ તાતી આમ. હં, તારા કરતા મારે જોર વધારે છે. આમ પણ કે યાર
અરે ફૂમતે ભૂલ પડાવો છો, શાંતિ રાખો કે ઘડી. હું કોમ છે તમાર? હા છે હું કહેજો મને.
એટલા બધા પૈસા ગણો છો એટલે ભૂલ પડે તમારે એમ.
એટલે પૈસા મારા હી, તમારા નહીં કોઈ.
એવું છે?
હા
લખાઈ દો તાર હડો પૈસા તમારા અને આ ભાઈ હવે પારકા.
વાત કરો છો.
બરાબર છે? હડો લે હડો.
અરે એ ફૂમતાઈ પણ સમજો કે ભલા આદમી આબરૂ ઉપર વાત આવી છે યાર.
એટલે તમને તમારી આબરૂ વાલી છે એમ ને? પેલો ઓકા મુઢો મારા જોડે સો રૂપિયા ખાલી માંગતો તો એમાં બધા વચ્ચે મારી આબરૂ લીધી, એ નતું જોયું તમે લ્યા?
હે
હા, અને તાર પૈસા હાલવા હેડ્યા જોઈએ.
પણ મારા શેરની ના પાડવી, મફુજી કરી બેઠા હતા અને મફુજી જ વાત કાઢી છે પૈસાની. એ ફૂમતાઈ તૂટી જાય.
ખેગાર, મારી વાત સાંભળો, પાંચ હજાર રૂપિયા હાલવા હોય તો હાલજો, નકર પછી મજા નહીં આવે.
હા પણ આ પૈસા તો મારે તરત પાછા જ આવવાના છે કે વૈશાખમાં?
એટલે હું નતો હાલવાનો, હું નતો હાલવાનો. હા, હું પાછા ના હાલો તમને?
વાત કરો છો, પેલા મફુજીએ ખાલી અગિયાર હજાર લખાયા છે. ઓફડ્યું જોયું તમે?
હા હા જોયું.
તો ભલા આદમી તાણી
એકાવનસો હો.
એ
અને આ પૈસા સુખ શાંતિ ઘરમાં ઓવે.
બરોબર છે
આની બીજા લઈને હેડાવે ની તો ઘાટતા નહીં પૈસા, તમને કહું હું ઉવે. સુખ શાંતિ મેલી રાખજો એમ ઉવે, વધારાના નહીં લ્યા ઉવે.
નાહી લીધા
અને એ વેરીઓ છે આપણા, તમને કહું હું.
તો તમે ના પાડ દો કે હા મારા પૈસા નહીં
હે નહીં? એટલે મેં લખાયા છે.
અમારા તાણી
પણ
હા,
લ્યો આ પૈસા મેલજો, ન્યા કરવા ના દઉં ઈ કણ. હા ખેગર નકા ભમાયો બધા વચ્ચે ઈ કણ તને કહું હું. હા
હારું બસ.
મોનો લ્યા, તમારા ભાઈનું કેવું મોનો.
હાડો
તાણી પછી
ચોકા આયા છે, એકત્રીસ હજાર રૂપિયા લખાઈ દઉં.
અને ઈ કણ વાઘુજી એક વાત કહું, વાઘુજી એક વાત કહું, વાકણ કેટલું બોલી રહ્યો છે અને ઈકણ તો મોઢા ઉપરથી મોઠ નહીં ઉડતી હોય ને. એટલે ચોખે ચોખ્ખું કહી દેવાનું હોય કે ભાઈ આપણે સગવડ નહીં હોય, એકાવનસો થી એક રૂપિયો વધારે નહીં લખાવા. હા
આ બે ભયા જોડેથી કોક શીખો લ્યા, નકા મારશો.
લાવજો
મુવા મરી ગયા તો પાર આવે એમાં હું ક્યાં પૈસા એટલે ચમું કરવા છે?
કેટલા પૈસા લાવજો તમે, હાલ મેલાઈ લાવજો, જોઈ મારે લખાવા હું આવી ગયો.
ના ના ફૂમતઈ, ઉશીના પૈસા હું નહીં આલું હો.
બરાબર ભૂપતજી સમજો છો? એ આ હગા ભાઈને પૈસા નહીં આલવા અને પેલા દસમા નંબર લખાવા છે એકત્રી એકત્રી હજાર રૂપિયા. એટલે
પણ તમારા ઘેર ચો અવસર આવ્યો છે હાલ?
અવસર હો ના રહ્યો પણ હગા ભાઈ પર એક દાડાનો વિશ્વાસ તો તમે ના કરો.
પણ ફૂમતઈ તમે પછી એમ નહીં ફૂમતઈ, પણ
એટલે આલો કી તાણી ની નાહી જો એર્યા અને પેલા નાહી જાહી
અને મોટડો શું મોટડો?
તાણી.
હા હું મોટડો કેમ રહું તાણી
લો પૈસા
હેડો હવે એકાવનસો લીધા ને, હેડો તાણ,
આઈ રહ્યા.
એ લીધા છે અને બીજા હોય ને તો મેલી રાખજો એમ.
નહીં કોઈ ધૂળે નહીં.
દકા આયો છે આ હેડો.
હેડો ભમતો.
મફુજી, મારે એક વાત કહેવી છે, જો તમે મોનો તો, કે કંકુતરી હાલવામાં અમુક અમુક નામ આપણે કાઢી નાખો છે. હવે એમાં કેવું થાય છે ખબર છે કે આપણે કંકુતરી આલે છે એટલે મારા વર્ષે હેરે આવતા નહીં, આ નૈયે નૈયે કોક અવસર હોય એટલે આપણે બધા હંપે મળી અને દોડીને જશે.
હવે એ વાતે હરીભાઈ તમારી કેવી સાચી છે, પણ હવે વાઘુજી ની અહીંયાથી પહેલ કરવી નહીં. આટલો વખત ચેક કરી લ્યો.
ના ભાઈ ના, મારાથી શરૂઆત નહીં કરવી યાર. કંકુતરી તો બધાને આલવાની.
એટલે ભાઈ આ તો મારા ઘેર અવસર નહીં, નક્કી શરૂઆત તો હું મારાથી જ કરી નાખો.
ના ના, તમારા ઘેરથી તમે તાર શરૂઆત કરજો મફુજી. ઈયન કેવું લાગે કે વાઘુજી કેમ આવું કર્યું છે?
હા, અને વાઘુજીએ ચોક હાથ ગેણું કર્યું એ પાછું આવે કે ભાઈ?
તાણી અરે ઘણા હાથ ગઈને કર્યા મેં તો.
એ હરીજી, એરી વાતો પડતી નાખો, મને બે હજાર રૂપિયા આલજો.
હા કેમ?
કંકુતરીઓ નહીં સપાવાની.
ઓવે હા, એટલે પણ શાંતિ રાખો કે ભાઈ,
હરીભાઈ એન્ટ્રી પાડી દેજો હો, એટલે યાદ રહે એમ.
હું મૂર્ખો નહીં, મને બધી ખબર પડે છે.
પાછળથી લોચા ના થોય.
લોચા તમે કરશો તો થાય, બાકી નહીં થાય.
શાંતિ રાખો, શાંતિ રાખો, માથાકૂટ ના કરો.
આયા આયા તણે તણે અંગાત આયા લ્યા.
હા, મારું પાંચસો પાટણ, હા.